નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે શ્રી શિવરાય સંગઠન દ્વારા સલાટવાડા શિવાજી ચોક ખાતે છત્રપતિ શિવાજી મહારાજની અર્ધ પ્રતિમાને અભિષેક કરી પુષ્પાંજલિ કરવામાં આવી. શ્રી શિવરાય સંગઠનના કાર્યકર્તાઓ, સ્થાનિક રહેવાસીઓ તથા સંગઠનના હોદ્દેદારો સહિતના લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની શોભા વધારી હતી તથા અભિષેક બાદ આરતી કરીને સંગઠનોના હોદ્દેદારો દ્વારા અર્ધ પ્રતિમાન પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અને આજે સાંજે 4 વાગે સલાટવાડા શિવાજી ચોક ખાતેથી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય લહેરી નીકળવામાં આવશે, જે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરીને બરનપુરા શિવાજી ચોક ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવશે. જેમાં સંગઠનના અગ્રણીઓએ વધુમાં જણાવ્યું કે શહેરીજનો આ ભવ્ય રેલીમાં જોડાય તેવી આશા અને અપેક્ષા. Bureau report, Taufiq Shaikh.
19 ફેબ્રુઆરી શિવજયંતિ મહોત્સવ છે. આજે મહારાજાનો આ તહેવાર બહુ ઉત્સાહથી અમે મરાઠા લોકો જમીન મનાવીએ છીએ અને આજનો તહેવાર જે એ છે એક મરાઠા માટે એક ગર્વની વસ્તુ છે. ને આજે હિન્દુ મહારાજાનો જો મેસેજ છે હિન્દુ સ્વરાજ્ય, એ સ્વરાજ્યની સ્થાપના માટે આજે બહુ મોટું ઇતિહાસ છે આમનું. આજે શ્રી છત્રપતિ સામાજિક સેવા ટ્રસ્ટ દ્વારા શિવજયંતિ નિમિત્તે બધા બરોડાવાસીઓને હાર્દિક શુભેચ્છા આપીએ છીએ અને અમારા તમામ કાર્યકર્તાઓ અહીં હાજર થયા છે અને હાજર થઈને એ બધાના આશીર્વાદ મળે અમને અને આગળ વધીશું અને આગળ બી આવા જ કાર્યક્રમ અમે કરીશું. જય ભવાની.
આપનો પરિચય?
શ્રી કૃષ્ણ આહિર આર્ય.
હા, તો વાંધો નથી, નંતર મેં કરતો.
જય શિવરાયા સંગઠન 2016થી જે પરંપરા શરૂ કરેલી હતી, આજે શિવાજી જયંતિ છે, 19મી ફેબ્રુઆરી શિવાજી જયંતિની જે શોભાયાત્રાના કાર્યક્રમો થાય છે, શિવાજી જયંતિના વિવિધ કાર્યક્રમો મરાઠા સમાજ દ્વારા કરવામાં આવે છે. એ પૈકીનો આજે પહેલો કાર્યક્રમ સવારે સલાટવાડા શિવાજી ચોક ખાતે થયો. અમે લોકોએ અહીંયા શિવાજી મહારાજનું અભિષેક કર્યું અને એની સાથે સાથે એમનો જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી છે. આજે ઠેર ઠેર વડોદરા શહેરમાં શિવાજી મહારાજોની પ્રતિમાને ફૂલહાર થાય છે, એની સાથે સાથે અહીંયા અભિષેકનો પણ કાર્યક્રમ થયો છે અને સાંજે હવે તમામ ભક્તોને, શિવાજીના ભક્તોને રેલીમાં પધરવા આમંત્રણ.
કેટલા વાગે રેલી નીકળવાની છે?
સાંજે 4:15 કલાકે રેલી નીકળશે અને સલાટવાડા શિવાજી ચોકથી લઈને કોઠી ચાર રસ્તા, ટાવર, જુબેલીબાગ, ન્યાય મંદિર થઈને બરણપુરા ખાતે પહોંચશે. પૂર્ણાપુરથી બરણપુરા ખાતે. સાઈ ઠેકાણે.
ધર્મ અને રાષ્ટ્ર માટે જેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું છે તેવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મજયંતિ છે. છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શિવરાયા સંગઠન તરફથી સર્વે મહારાષ્ટ્રીયન સમાજના ભાઈ બહેનો તેમજ સૌ વડોદરાવાસીઓને છત્રપતિ શિવાજી મહારાજ જન્મ જયંતિ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ. શિવરાયા સંગઠન 2016થી પરંપરાગત રીતે રેલીનું આયોજન કરે છે અને અહીંયાથી સાંજે 4 કલાકે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક સલાટવાડાથી રેલીનું પ્રસ્થાન થશે અને ગાંધીનગર ગૃહ થઈને બરાનપુરા ખાતે રેલીનું સમાપન થશે. મિહિર બુટ્ટે, ટીમ જય શિવરાયા સંગઠન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।